પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસ દ્વારા એફસીઆઈ ગોડાઉનમાંથી સપ્લાય કરવામાં આવતો ટ્રકમાંથી સરકારી અનાજ સગે વગે થતું હોવાની જાણ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાને કરવામાં આવતા જ રૂપિયા સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા અનાજ માફિયાઓમાં ફેલાયો ફફડાટ. પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસ દ્વારા એફસીઆઈ ગોડાઉનમાંથી સપ્લાય કરવામાં આવતી ટ્રકોમાંથી સરકારી અનાજ સગે વગે થતું હોવાની જાણ જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાને કરવામાં આવતા રૂપિયા સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જ અનાજ માફિયાઓમાં ફેલાયો ફફડાટ. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાને પંચમહાલ એસઓજી પોલીસ દ્વારા એફસીઆઈ ગોડાઉનમાંથી સપ્લાય કરવામાં આવતું અનાજની ટ્રકોમાંથી સરકારી અનાજ સગેવગે થતું હોવાની જાણ કરવામાં આવતા જ જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતા દાહોદ જિલ્લાના સરકારી ગોડાઉનનો ધાનપુર, ગરબાડા, ઝાલોદ અને લીમખેડાનો સરકારી અનાજનો જથ્થો ભરીને લઈ જતી ટ્રકો લુણાવાડા રોડ ઉપર આવેલ હોટલ અમરદીપ ઉપર જ ટ્રકો ઊભી રાખીને હોટલના માલિક ચૌહાણ કલ્યાણસિંહ દ્વારા ડ્રાઈવરોને મદદરૂપ ભરીને ચૌદ કટ્ટા ચોખા સગેવગે કરતા હોવાથી જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા એક ટ્રેક્ટર અને ચૌદ કટ્ટા ચોખા, જેની કિંમત રૂપિયા સાત લાખ સત્યાવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવતા જ અનાજ માફિયાઓમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
ગઈકાલે રાત્રે તારીખ છ એક બે હજાર પચીસના રોજ એસઓજી પોલીસની વર્દી મળેલ કે સબનપુર ખાતે આવેલ હોટલ અમરદીપ ખાતે ચાર ટ્રક અ, અનાજ ભરેલા પડ્યા છે અને એક ટ્રેક્ટર ટ્રોલી પડેલા છે, જે શંકા ઉપજાવે અને સગે વગે કરતા હોય એવું લાગે છે. જેના આધારે અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદાર ગોધરા ગોધરા ગ્રામ્યની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તપાસ કરતા સ્થળ ખાતેથી એક ટ્રેક્ટર ટ્રોલી અને એની અંદર ચૌદ ફોર્ટિફાઈડ સરકારી ચોખા મળી આવેલા છે. સાથે સાથે જે ત્યાંના જે ડ્રાઈવર છે, એ ડ્રાઈવર નાસી છૂટેલા, પરંતુ જે કંડક્ટર છે એ કંડક્ટરને બાતમી હકીકતો પૂછતા જાણવા મળેલ કે અને જે ટ્રાન્સપોર્ટ પાસ આવે છે એ ટ્રાન્સપોર્ટ પાસને જપ્ત કરતા હકીકત મળેલ કે આ જે અનાજનો જે જથ્થો છે, ચાર ટ્રક જે ભરેલી છે એ ચારે ચાર ટ્રક છે એ ભામૈયા જે આપણું એફસીઆઈનું ગોડાઉન છે, જે ત્રણ જિલ્લાનું ભેગું છે, પંચમહાલ, મહીસાગર અને દાહોદનો, તો આ જથ્થો છે એ ભામૈયા એફસીઆઈ ગોડાઉનથી દાહોદ જિલ્લાના ચાર ગોડાઉન જેમ કે ગરબાડા, ઝાલોદ, ધાનપુર અને લીમખેડા, દરેક ગોડાઉનની એક એક ટ્રક છે એ દાહોદ ખાતે આ ચાર ગોડાઉન ખાતે લઈ જવાનો હતો. પરંતુ આ ડ્રાઈવરોએ એ જથ્થાને ડાયવર્ઝન કરી અને ગોધરા લુણાવાડા હાઈવે પર આવેલ હોટલ અમરદીપ અને એમને મદદ કરનાર હોટલના માલિક ચૌહાણ કલ્યાણસિંહ પર્વતસિંહ, આ ડ્રાઈવરોને મદદ કરી અને આ સરકારી અનાજનો જથ્થો છે એ જથ્થો ખટારામાંથી ટ્રકમાંથી લઈ અને ટ્રેક્ટર ટ્રોલીની અંદર ભરી અને કાળાબજારી કરતા હોય તેવું માનવાને પૂરતું કારણ છે. આગળની હાલ તપાસ ચાલુ રહી છે અને તેમના નિવેદનો, જવાબો અને પંચનામું કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, કેટલાનો મુદ્દામાલ છે?
આ મુદ્દામાલ રહી ગયો ને. આ આ જે ટ્રેક્ટર ટ્રોલી અને ચૌદ કટા જે ફોર્ટિફાઈડ ચોખા છે એનો મુદ્દામાલ સાત લાખ સત્યાવીસ હજાર ત્રણસોનો જપ્ત કરી અને હાલ ગોધરા આપણો જે ગોડાઉન છે એ ગોડાઉન ખાતે મૂકવામાં આવેલ છે.